ભારત અને પાકિસ્તાનના તણાવ વચ્ચે અત્યારે હું સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ઊભો છું. આ એ જ મંદિર છે કે મુગલો દ્વારા જે તોડી પાડવામાં આવ્યું હતું અને ફરી એકવાર ઊભું થયું હતું ને એ સોમનાથ દાદાનું મંદિર. પહેલા એ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરું કે જ્યાં સુરક્ષાને લઈને વધારો કરી દેવામાં આવ્યો છે, સાથે સાથે લોકો છે તેમાં પણ અવર જવર જે છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને કોઈ પણ ડર વિના, કોઈ પણ પેલા કર્યા વગર લોકો છે તે બિંદાસ અહીંયા દાદાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. ખાસ કરીને જે વાત કરવામાં આવે તો ભારત અને પાકિસ્તાન વચ્ચેનો જે તણાવભરી જે સ્થિતિ હતી એ સ્થિતિને જોતા એવું લાગતું હતું કે સોમનાથ આસપાસના વિસ્તારો છે એ વિસ્તારોમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે અને વધારતાની સાથે જ સૌથી મોટા સવાલો થઈ રહ્યા હતા કે શું ભારત સામે કોઈ હુમલો થશે કે કેમ. સૌથી મોટો સવાલ એ હતો, કારણ કે હુમલો આમને સામને બંને બાજુથી થતો હતો અને આ હુમલાને લઈને ભારતીય સેના છે તેના દ્વારા વળતો જવાબ આપવામાં આવ્યો હતો. અને આ સોમનાથ મંદિરના દ્રશ્યો છે કે જ્યાં લોકો અત્યારે દર્શન કરવા માટે આવી રહ્યા છે. સુરક્ષા સઘન વધારી દેવામાં આવી છે, કારણ કે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે સોમનાથ આખા વિસ્તારમાં જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. અને આ વિસ્તારને કહેવાય કે ગઈકાલે સમાચાર મળ્યા હતા કે બે થી વધારે પીએસઆઈ અને ચાર થી વધારે પીઆઈ ની નિમણૂક કરી દેવામાં આવી છે, કારણ કે સુરક્ષા વધારાને લઈને આખી આ ચર્ચા જે છે તે કરવામાં આવી હતી. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ઊભો છું અને અહીંયાથી, કારણ કે હર હર મહાદેવના નાદ સાથે તો આપણી એ સેનાના જવાનો અંદર ઘૂસ્યા હતા પાકિસ્તાનમાં, તો અહીંયા ઊભીને આપણે કેમ ન બોલી શકીએ? તો મારી સાથે તમે પણ બોલો હર હર મહાદેવ. પાકિસ્તાનને ઘૂંટણીએ બેસાડ્યું છે, એને લઈને તમારું શું માનવું કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.